હેલો ગાઈઝ, ગુડ આફ્ટરનૂન. કારણ કે ઓબ્વિયસલી બપોરના 12 વાગી ગયા છે એટલે ગુડ મોર્નિંગ તો નથી, તો તમને બધાને ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય ગોપાલ, જય સ્વામિનારાયણ. અને આજનો વ્લોગ આપણે અત્યારે શરૂ કરી છે. તો આજે નીરવ, તને ખબર છે, 2 વર્ષ થયા તે લેપટોપ અને એરપોડ લીધા ને એને.
શું? ઓકે, 2 વર્ષ થઈ ગયા લેપટોપના.
2 વર્ષ થઈ ગયા, કારણ કે ફેસબુકમાં આપણે આવે ને ખબર છે કે 1 વર્ષ થયું, 2 વર્ષ થયું, મેમરીઝમાં આવે ને તો આજે આવ્યું. આજની તારીખે નીરવે લેપટોપ લીધું હતું અને નીરવ એ લેપટોપ માટે કેટલો રખડ્યો હતો, કારણ કે એ લેપટોપ છે ને કે અવેલેબલ જ નહોતું. પછી છેક વડોદરાથી નીરવે લીધું હતું એ લેપટોપ.
તો આજે છે ને 2 વર્ષ થઈ ગયા લેપટોપના, ખબર ન પડી, કારણ કે એ લેપટોપ પાછળ યાદો એ જોડાયેલી છે કે એની કિંમત હતી 3.5 લાખ રૂપિયા અને એ ગોતવામાં છે ને એટલી માથા કટો હતો ને, કારણ કે ઓલ ઇન્ડિયામાં હું ગોતતો હતો, ગુજરાતમાં મને ક્યાંય મળતું નહોતું. પછી ફાઇનલી આપણા ગુજરાતમાં છે ને બરોડામાં એક મને સેલર મળી ગયો વડોદરામાં, અને અહીંયા અમે ગયા હતા, ત્યાંથી લાવ્યા હતા. એટલે અમને યાદો જોડાયેલી છે, કારણ કે એડિટિંગ માટેનું લેપટોપ હતું અને ક્યાંય આઉટ ઓફ સ્ટોક હતું, કારણ કે એવડી મોટી કિંમત હોય ને એટલે લેપટોપ ક્યાંક અવેલેબલ ન હોય, બધાને મગાવવા પડે. અને ટૂંકમાં આખી
અને નીરવ હારે પહેલેથી એવું થાય છે, એટલે ગમે એ વસ્તુ જોતી હોય ને એને તરત તો મળે જ નહીં, ગમે એટલો આમ રખડે ને પછી જ મળે. પછી ગાડી હેરિયર હોય કે લેપટોપ હોય કે ફોન હોય કે ગમે એ વસ્તુ હોય કે બસ છોકરી હોય.
સાચી વાત છે કે કોઈ બી વસ્તુ એવું નહીં કે મારે લેપટોપ લેવું તો ઇઝી મળી જાય, ગાડી લેવી ઇઝી મળી જાય. જે મારે લેવું હોય ને એ ત્યારે માર્કેટમાં છે ને આઉટ ઓફ સ્ટોક હોય યા તો ઓછું હોય યા તો માંગ વધારે હોય એનું, હે ને.
અમે એક્ટિવા એવું વિચાર્યું હતું કે માને છે ને એટલી બધી એક્ટિવા આવડતી નથી ને, તો અમે વિચાર્યું કે છે ને અમે જૂનામાં પહેલા લઈ લઈએ અને પછી આપણે છે ને નવી લેવું. તો અમે એક્ટિવા માટે ઓલરેડી 2, 3, 4 દિવસ કેટલું રખડ્યા, પણ તોય અમારે જોતી હતી ને એવી મળી જ નહીં. તો ફાઇનલી પછી અમે નવી લઈ લીધી. પછી ગાડી હોય કે બધાયમાં એવું જ થાય. અને નીરવ છે ને બધી વસ્તુ એટલી આમ ચોકસાઈથી પેલા ચકાસે ને પછી જ લે, એટલે એની હારે જોવા જોવામાં હું તો થાકી જાઉં. એક એને એસી લેવું હોય ને તોય એટલો ફરે, બોલો.
મને એવું છે, મને પ્રાઇઝનો કોઈ ઇશ્યુ ન હોય, પણ જે બી વસ્તુ લો ને એ મને પરફેક્ટ જોઈએ. એટલે મેં જો ગાડી લીધી હોય, પછી કાર લીધી હોય, પછી શું આપણે લેપટોપ હોય, કોઈ બી મોટા સાધન હોય ને, હું બધી ફૂલ ડિટેલ ચેક કરું અને પછી બધી ફરીને પછી લઉં. હું કેવું?
એ વાત સારી છે, કારણ કે તો બધી વસ્તુ છે ને આપણે લાઈફ ટાઈમ યુઝ કરવાનો હોય. પછી ફ્રીજ હોય, વોશિંગ મશીન હોય, એ તો કેટલા વર્ષે છે ચેન્જ થાય, કેમ કે એ હકાવ્યા જ રાખવાનું હોય, એટલે સારી વસ્તુ જ લેવાની. એટલે પેલા થોડીક છે ને રિસર્ચ કરી નાખવાની.
હું રિસર્ચ?
રિસર્ચ.
ઓકે, મેં કીધું રિસર્ચ કરના, મેં કીધું રિસર્ચ એટલે હું
રિસર્ચ એટલે શર્ટ ફરીથી પહેરી લેવાનું એમ.
ઓકે, રિસર્ચ પહેરીને રિસર્ચ કરવાની. જો અત્યારે બધા લોકો જમવા માટે બેઠા છે અને જમવામાં જો આજે ખમણ લાવ્યા છે, નાયલોન ખમણ અને વાટી દાળના ખમણ પપ્પા લાવ્યા છે. અને જો ભીંડાનું શાક છે, રોટલી છે અને વઘારેલા ભાત છે. અને બધા લોકો જો જમવા બેસી ગયા છે. જો આપણે બધાને છે ને એક ક્વેશ્ચન પૂછીએ, પપ્પા તમને વાટી દાળના વધારે ભાવે કે નાયલોન?
હા, મને આમ તો બે ભાવે, પણ નાયલોન વધારે ભાવે.
નાયલોન વધારે એમ ને? અને મમ્મી તમને?
આપણને બે.
બે, પણ બે માંથી સૌથી વધારે મીન્સ કે કયા ભાવે?
તો ઓલા વાટી ગાલે વધારે ભાવે.
ઓકે, મમ્મી વાટી દાળના વધારે ભાવે. તને નાયલોન વધારે ભાવે કે વાટી દાળના?
વાટી દાળના.
ઓકે, અને મને છે ને પેલા વાટી દાળના બહુ એટલે બહુ પસંદ હતા, પણ પપ્પા હવે છે ને નાયલોન લાવે ને ઘણી વાર તો નાયલોન એ પસંદ આવવા મળ્યા. પણ બેમાંથી એક જવાબ આપવાનો હોય ને તો વાટી દાળ મારા ફેવરેટ છે. તો તમારા કયા છે ખમણ ફેવરેટ એ કોમેન્ટ કરજો, વાટી દાળના કે નાયલોન?
તો વાગ્યા છે 1:30 અને અમે જો જમી લીધું છે ને કામ બામ કરીને ઉપર આપણા રૂમમાં આવી ગયા છીએ. અને હવે ઉનાળો છે ને તો એવું થાય છે કે ભૂખ બહુ લાગી હોય ને તો થોડુંક એવું ખાય ને ત્યાં તમારું પેટ ફૂલ થઈ જાય. મને એવું લાગતું હતું કે મારે એકનો ખોરાક હમણાં ઘટી ગયો છે, પણ એવું નથી, બધાય થોડુંક થોડુંક ખાઈને ત્યાં પેટ ફૂલ થઈ જાય. મને ભૂખ છે ને ઘડિયા પડ્યા લાગે, પણ ખાવાનું કાંઈ ન હાલે. એટલું બે બટકા ખાવ ત્યાં તો પેટ ફૂલ થઈ જાય મારું.
અત્યારે જો કડકડતી ગરમીમાં છે ને બેંકનું કામ પતાવવા માટે આવ્યો હતો. કામ તો પૈતું નથી પણ તડકો ખાવા મળ્યો છે, તો કાંઈ નહીં, હાલો જઈએ ઘરે. જો આ કડકડતી ગરમીમાં આપણે એક ફાયદો થઈ ગયો છે, શેરડીનો રસ મળી ગયો છે. એટલે આ તડકા અમે રક્ષણ તો જો ખાલી આ શેરડીનો રસ જ આપીએ કે એવું લાગે છે.
બહાર કેવી ગરમી હતી નીરવ, કેમ કે 5-6 વાગે તમે નીકળો ને, તમે રિક્ષામાં હોય ને ઇવન તોય તમારો હાથ ખાલી સેજ એવો બહાર હોય ને તોય એટલો તપી જાય કે વાત જ આવવા દે.
ભડાકેદાર.
આમ શેક નો લેતા હોય એવું લાગે છે. બોલો અમદાવાદમાં તો અત્યારે.
પણ આપણે 1-1:30 થાય ને ત્યાંથી લઈને 4, 4:30 ત્યારે પબ્લિક છે ને બહુ એટલે બહુ મિનિમમ, જેને બહુ કામ હોય ને, આજ મારે કેમ બેંકનું કામ હતું તો એવી રીતે બહાર નીકળ્યા.
હા
બાકી લોકો કોઈ કામ નથી કરતા, ઘરે રહેવાનું વધારે પસંદ કરે.
સાચી વાત છે. અત્યારે ઘરમાં માંડ માંડ રહેવાય છે, બિચારા બહાર તો કઈ રીતે રહી શકે.
એટલે જેને કામ હોય ને જેને જવું જ પડે એની પાસે તો ઓપ્શન જ નથી. પણ જેને અમુક કામ હોય જે ટાઢા પોરે થઈ જાય તો એ તડકા વાટા ન મારે. તો કેટલા દિવસથી હું ને જાડુ છે ને નક્કી કરીએ છીએ, મનમાં જ વિચારીએ છીએ કે હવે આપણે છે ને યોગા ક્લાસીસ ક્યાંક જોઈન કરીએ, કારણ કે મને જાડુ ઘણા દિવસોથી જોઈન કરવાની ઈચ્છા છે, કારણ કે થોડી ઘણી ફિઝિકલ હેલ્થ એ સારી રહે. અને ઘણા લોકોએ તમે સજેસ્ટ કર્યું છે કે જાડુને રાતે નીંદર ન આવતી ને તો યોગા જોઈન કરો, મેડિટેશન કરો. એટલે કીધું કે જાડુને તો થઈ જાય પણ મને યોગા કરવાની ઈચ્છા છે, તો આપણે જઈએ. કા જાડુ?
તો અત્યારે છે ને આપણા એરિયામાં જેટલા પેલા તો યોગા સેન્ટર હોય ને આપણે ત્યાં ઇન્ક્વાયરી કરી લેવું, પછી જે આપણને બેસ્ટ લાગશે ને ત્યાં આપણે જોઈન કરી લેવું. એટલે બીજું તો કઈ ન પૂછવાનું, ટાઈમિંગ પૂછવાનું હોય અને પછી ફીસ કેટલી છે એ બધું પૂછીને આપણે જોઈન કરી દેવું થોડાક દિવસોમાં.
લગભગ જો આજે નક્કી થઈ જાય અને સારું લાગે ને તો આજે જ અમે કહી દેવું આ લ્યો ફી, અને હવે 1-2 દિવસમાં જોઈન કરી દેવું. કા
મને જ લાગે છે નીરવ ન્યા જ બેસી જાય કે સારું કે ફાઇનલ તો અત્યારે જ કે હું યોગા કરવા માંડું.
હું એમ કહું આસન બતાવો ફટાફટ, ફી પછી પેલા આસન બતાવો. કાંઈ નહીં, હવે જોઈએ કેવો એક્સપિરિયન્સ છે તમને બતાવી આગળ. કા જાડુ?
હાલો હાલો. તો જો યોગા ક્લાસમાં અમે પૂછી આવ્યા હતા, જો કે એક જ જગ્યાએ પૂછવા ગયા હતા, કારણ કે નીરવે છે ને બધું રિસર્ચ કરી જ રાખ્યું હતું, એટલે ત્યાં પૂછી આવ્યા ને બધું ઇન્ક્વાયરી લઈ લીધી. તો હવે વિચાર્યું છે કે આપણે કાલથી જ કદાચ છે ને યોગા ક્લાસ જોઈન કરી નાખશું. અને અત્યારે જો આપણે રસોઈ કરી છે, ભાખરી બનાવવાની છે, કઢી બનાવવાની છે, ખીચડી બનાવવાની છે. તો હાલો બધા કઢી ખીચડી અને ભાખરી ખાવા. જો કે મારે છે ને કઢી ખીચડી મોસ્ટ એટલે મોસ્ટ ફેવરિટ છે. મને કઢી ખીચડી બહુ એટલે બહુ જ ભાવે. ખાલી ખીચડી બહુ ભાવે, વઘારેલી ખીચડી ભાવે અને કઢી ખીચડી ભાવે. અને નીરવને ઓપોઝિટ છે, અને ખીચડી બહુ ઓછી ભાવે. તો જો આપણી ઘરે ફુવા અને ફઈ આવ્યા છે. કેમ છે ફઈ?
બસ મજા હો.
ફુવા સારું છે ને?
હો રેડી છે. જો તમે પેંડા ખવડાવે એટલે વધારે મજા આવી.
તો ફુવાને અમે પેંડા ખવડાવ્યા ને સામે ફુવા જો લાડુડી કેટલી બધી લાવ્યા છે. નીરવની ફેવરિટ છે. નીરવ બધી ખાઈ નથી જવાની ને એક વારમાં.
તો નાનેથી ફુવા લાવતા ને લાડુડી, તો આપણને પહેલેથી જ બહુ ભાવે.
હા, મને જો કે આ લાડુડી બહુ જ ભાવે ને ફુવા જ્યારે આવે ને ત્યારે લેતા આવે છે, આપણે લાડુડી ખાધા રાખી નહીં. તો મને તો એવું લાગે છે કે નીરવનો અત્યારથી છે ને 4-5 કિલો વજન ઘટી ગયો હોય ને એવું.
એવું કેમ તને લાગે છે ઈ કે?
કાલે યોગામાં જવાનું છે ને તો નીરવ આજ રાતે ખાવાનું બંધ કરી દીધું છે કે બસ મારે વજન કે એક દિવસમાં ઘટાડી નાખવો છે.
મારે યોગા અત્યારે જ ચાલુ કરી દેવો પડશે. કાલે અમારો યોગામાં પહેલો દિવસ છે, જોઈએ હવે કેવું યોગા કરાવે છે. મેં તો કોઈ જિંદગીમાં નથી કર્યું, તે કર્યું છે?
જીમમાં જતા ત્યારે કરાવતા ખબર, ત્યારે આપણે ધીમું ધીમું કરતા, કારણ કે એમાં એવું હોય કે તમારે અટેન્ડ કરવા તો અટેન્ડ કરવા મળે, નકર બહાર જઈને કાર્ડિયો કરવાનો.
ત્યારે પેન્ટ ટાઈટ હોય એટલે ધીમું ધીમું જ કરવું પડે. જો આમ સૂર્ય નમસ્કાર આમ કરતા તર નો થઈ જાય, ખબર પડી?
સાચી વાત છે.
એટલે પેન્ટ અહીંયા જોડો હોય ને ત્યાંથી ફાટી ન જાય, નકર છે ને ગમે એવા હારા લેક્ચર હાલતા હોય ને તો તમારું ધ્યાન બોર્ડ ઉપર ન હોય, પાછળના બોર્ડ ઉપર હોય.
હા, તો કાંઈ નહીં, કાલ હરખું પેન્ટ પહેરી તું જાજે, બરોબર? નીરવ, મને એક વાત પાકી ખબર છે, કાલ મારથી કદાચ થોડા ઘણા યોગા નહીં થાય ને તો એની રીઝન તું હું આપીશ ખબર?
હા, શું? હા, શું?
એ કે પાયલ તું પાણી નથી પીતી ને એટલે તારથી યોગા નથી થતા. મને કદાચ ગમે એ થાય ને તો નીરવને ખાલી એક જ રીઝન હોય કે તું પાણી નથી પીતી, પાણી નથી પીતી, બસ એ જ બોલે બધી વાતમાં.
સર ઉભો હોય બહુ પ્રેશર છે ને તો એ બાજુ જવા દેવાનું. આમ જો,
એવું બધું ન હાલે. એ તો કાલ જોઈશ. હવે મને લાગે નીરવથી તો બધું થઈ જાય, મારું થોડુંક ડાકમડોળ હોય પણ આપણે ટ્રાય કરશું.
મને આમ સ્પોર્ટ, જીમ, યોગા એમાં ઇન્ટરેસ્ટ ફૂલ.
હા,
કરીએ ન કરીએ અલગ વાત, પણ ઇન્ટરેસ્ટ ફૂલે ફૂલ.
યોગામાં તો મને આ વખતે બહુ ઇન્ટરેસ્ટ હતો, કીધું ના અમે બંને વિચારતા હતા, પણ આજ ફાઇનલી જો નક્કી કરી નાખ્યું, હવે આપણે કાલે જવાનું છે, તો all the best Nirav.
Thank you, all the best.
મને તાર કહેવાનું હોય લ્યો.
અને હજી 2 દિવસ ભરવાના છે, સારું લાગે કે જોઈન કરજો.
Thank you. એટલે કાલ તો અમે ખાલી એમના ટ્રાયલ માટે જ જવાના છીએ.
ડન. પાણી પીવો.
પાણી પીવો, નીરવ પોતે એટલું પીવે ને બીજાને એટલું પીવડાવે.
હું રાતે છે ને આટલા જો અત્યારે ભર્યા છે, અત્યારે વાગ્યા હશે ફક્ત 9:05 થઈ છે, હજી 12 વાગ્યા આવા બીજા 2 બાટલા પી જાય.
કાંઈ વાંધો નહીં, સારું ને પાણી પીવું હોય તો હું ટેવ પાડું છું હવે. અને હવે જો કે મને બીપી લો થતી જ નથી એટલે હું ડબલ પાણી પીવું છું. મને લાગે એટલીસ્ટ હું 2.5 લીટર તો પી જ જતી હઈશ દિવસનું.
ડન છે. 2.5 લીટર હું થાય હવે? તો અત્યારે હું અને જાડુ નાની એવી ગેમ રમવાના છે જે ઇન્વેન્ટી અમે પોતે જ કરી છે. અમે કીધું એકબીજાને ક્વેશ્ચન પૂછવાના. સપોઝ કેમ કહીએ કે ભાઈ મને આ ભાવે છે તો તને શું ભાવે છે એ ટાઈપનો. તો જાડુ, હું સૌથી પહેલા તો આપણે શું કે મોસમની વાત કરું, તને શિયાળો ગમે, ઉનાળો ગમે, ચોમાસું ગમે?
હા, મને શિયાળો ગમે.
Okay, reason?
શિયાળામાં છે ને ગરમી ન થાય, ઉનાળામાં ગરમી બહુ થાય. શિયાળામાં તમે સ્વેટર પહેરીને છે ને ઠંડી સહન કરી શકો, પણ ગરમીનું તમે બહાર નીકળો તો હું કરું? એટલે મને શિયાળો ગમે. અને ચોમાસું જ્યાં સુધી હું ફ્લેટમાં રહેતી ને ત્યાં સુધી ગમતું, તો નીચે રહેવા આવીને ત્યાંનું નથી ગમતું મને.
કારણ કે નીચેના મકાનમાં ચોકડી ને બધું છે ને સાફ કરી કરીને લાંબા થઈ જાય, રોજ વરસાદ આવે રોજ ભરાઈ જાય કા.
અને ઓલામાં તો ખાલી બેઠા બેઠા આમ જોવાનું જોઈએ, વાહ કેવું મસ્ત વાતાવરણ છે ને. અહીંયા તો વાતાવરણ પતે ને પછી તરત થાવણો લેવાનો.
અને હું વાત કરું મોસમની તો મને છે ને ચોમાસું વધારે ગમે, કારણ કે નાવાનો હું શોખીન છું પહેલેથી. ઘરનું નાવાનું એની સિવાયનું જે બહારનું નાવાનું એ બધામાં શોખીન છું, ઘરના નાવામાં જ શોખીન નથી.
હવે હું તને ક્વેશ્ચન કરું કે તારી ફેવરિટ શાક કયું છે? મને નથી ખબર નીરવનું ફેવરિટ શાક કયું છે.
શાક એટલે આપણે શાક બનાવીએ કે વેજીટેબલ?
હા, શાક આપણે બનાવી, પંજાબી નહીં, આપણે જે ઘરે બનાવતા હોય બધા, કઠોળનું આવી જાય, વેજીટેબલનું આવી જાય, બધું.
ઓકે, જો એક તો મને છે ને તિંદોરા બટેકા, પછી કોબી બટેકા, ઈ શાક વધારે ભાવે.
હા હા,
બટ ખાલી બટેકાનું એટલું બધું ન ભાવે પણ ચાલી જાય. પણ મને સૌથી વધારે ભાવતું હોય ને તો ટિંડોરા બટેકા છે.
ઓકે. અને મને કહું ને તો મને બટેકાનું શાક એ બહુ ભાવે અને મને મગનું શાક એ બહુ ભાવે.
એમાં ટોપ 1 કયું?
બટેકાનું.
ઓકે, હવે મારો ક્વેશ્ચન આવ્યો ને.
હવે પાછું તારું ક્વેશ્ચન આવ્યો.
ઓકે ચાલ, હવે ફ્રૂટમાં તારું ફેવરિટ કયું છે? કે ફ્રૂટ તને આમ લાઈક ટોપ 2 કહીએ કે ને સૌથી 1 કહીએ? ખાલી
એટલે મને અત્યારે કરન્ટલી છે ને તરબૂચ બહુ એટલે બહુ જ ભાવે છે. પેલા મને દ્રાક્ષ ભાવતી, પણ હવે ખબર નહીં મને દ્રાક્ષ ખાવાની એટલી ઈચ્છા નથી થતી. તો અત્યારે તો કરન્ટલી મારું તરબૂચ ફેવરિટ છે. અને એના સિવાય હું કહું તો ઓલી તારફળી આવે ને, મને લાગે કદાચ ફ્રૂટમાં જ ગણાતી હશે.
તારફળી અમે શું કહીએ છીએ?
તમે કાંઈક કયો છો, ખબર નહીં.
ગલેલી. ગલેલી.
હા,
તમે લોકો શું કહ્યું? તારફલી.
હું તારફળી કહું છું.
તારફળીને અમે ગલેલી કહીએ. અને ફ્રૂટમાં હું કહું તો મને મેંગો, કેરી સૌથી વધારે ભાવે. અને એની પછી ફ્રૂટમાં શું હશે? હું કઈ વસ્તુ વધારે ખાતો છું?
તરબૂચ ખાશો, ટેટી ખાશો, મને લાગે તને દ્રાક્ષ બહુ ભાવે છે, તું તો ઉલાળવા માંડશો.
દ્રાક્ષ એ ભાવે, પણ મને એવું લાગે મને બીજા બધા ફ્રૂટ કરતા મેંગો સૌથી ઉપર. એમાંય
નહીં, તને ઓલો અનાનસ બહુ ભાવે છે, મને હાવ નથી ભાવતો.
હા પાઇનેપલ ભાવે, એટલે મને પાઇનેપલ અને કેરી, એમાંય સૌથી ટોપ કહું તો કેરી બસ.
તો મારો નેક્સ્ટ ક્વેશ્ચન તને છે કે તને શું લાગે કે છોકરીઓ છે, લાઈક હું અહીંયા સાસરે આવી એમ આપણી કદાચ ઇન કેસ છોકરી થાય તો આગળ ઈ સાસરે જાય, તો તું એને શું શિખામણ એવી?
ઓકે, ભારે ક્વેશ્ચન પૂછી નાખ્યો. હું તો અત્યારની છોકરી હોય કે પછી આવનાર જે બી છોકરી હોય તો મારે તો એક જ શિખામણ એવું હોય કે એને મેરેજ પેલા જ્યારે એના ઘરે હોય ને તો એની ટ્રેનિંગ જ એટલી હાર્ડ હોય ને કે સાસરે જાય ને ત્યારે એને નાના મોટા દુઃખો આવે કે કાંઈ બી કામ કરવું પડે ને તો એને આમ ટેન્શન ન હોય કે આ તો હું વર્ષોથી કરી આવું, ભલે પછી એને સાસરે જઈને કરવું ન પડતું હોય.
હમ હમ હા હા
પણ છે ને હું એમ કહું કે એની ટ્રેનિંગ જ એટલી હાર્ડ હોય ને કે બળતલ બનાવી લીધી હોય ને બાંધવામાં ને એમાં બળતલ નહીં, કામ કરવામાં, તો એને સપોઝ અહીંયા 5 માણાનું બનાવતી હોય, અહીંયા 50 માણાનું એવું હોય ને ગમે ત્યારે, તો આ આમ જીકી દેવી જોઈએ એમ.
હા હા હા, મારા જેવી ટૂંકમાં, મારા જેવી ટૂંકમાં.
આ એક <laughs> આ તો જસ્ટ એક્ઝામ્પલ હતું, 50 માણસ નહીં પણ કામમાં એ રીતે હોય ને તો વાંધો ન આવે, મને એવું લાગે છે, મારો પોઈન્ટ ઓફ વ્યૂ છે.
એટલે નીરવ દર વખતે એવું જ કે લાઈક એક આવે છે હોતા ઇન્સ્ટાગ્રામમાં બહુ રીલ વાયરલ થઈ છે કે રાજા જનકે છે ને સીતા માતા હાટું તો છે ને બહુ સારું જ સાસરું ગોયતું હતું, પણ તો એને વનવાસમાં જ રહેવું પડ્યું. તો એટલે છોકરીને એવી રીતે બનાવવી જોઈએ કે એ છે ને ગમે એવું વાતાવરણ હોય ને તો એમાં છે ને હરખી રીતે રહી શકે. અને મને તો એવું લાગે કે ઇન્ડિપેન્ડન્ટ તો બનાવવી જ જોઈએ.
ઓકે, આ મારો પોઈન્ટ ઓફ વ્યૂ છે, જાડુ એનો પર્સનલ છે, તમારો કદાચ અલગ હોઈ શકે, પણ આવું મારું માનવું છે. તો મારો નેક્સ્ટ ક્વેશ્ચન એ છે જાડુ કે સપોઝ તારે આજથી 10 વર્ષ પાછળ વહી જવાનું, ઓકે, અને બુદ્ધિ અત્યારની જોઈએ કમ્પ્લીટ, પણ ટાઈમમાં 10 વર્ષ પાછળ હોય તો તું કયો એક ચેન્જીસ કરતા લાઈફમાં?
હા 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 હા, હું ચેન્જીસ એ કરું કે ત્યારથી હું છે ને 10 વર્ષ પહેલા હું યુટ્યુબ નહોતી કરતી, અને ત્યારે છે ને બહુ એટલે બહુ આમ માર્કેટ હતું, પણ એટલી બધી બુદ્ધિ નહોતી. તો હું યુટ્યુબમાં છે ને અત્યારની બુદ્ધિ યુઝ કરું.
ઓકે, મારો સેમ જ આન્સર છે કે અત્યારનું નોલેજ જો ઈ વખતના નીરવમાં હોત ને 10 વર્ષ પહેલા, તો યુટ્યુબમાં અલગ જ આખું કોન્ટેન્ટ બનાવતો હોત અને તમને એન્ટરટેનમેન્ટ કરતા હોત. કાંઈ વાંધો નહીં જાડુ, અત્યારે કરીએ જ છે, હું કેવું?
અત્યારે કરી, પણ મને લાગે ત્યારે તમારે જેટલી ઉંમર હોય ને એટલી જ બુદ્ધિ હોય. લાઈક ત્યારે તમે 17-18 વર્ષના હોય તો ત્યારે તમારે 28 વર્ષની તો બુદ્ધિ ક્યારેય ન આવે.
એ સમય જતા જ બધું સમજાય અને હજી આગળ શું થવાનું છે આગળ જ સમજાય, અત્યારે અમને સમજાય નહીં. તો I hope કે તમને છે ને આજનો અમારો આ સેગમેન્ટ ગમ્યો હશે, આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો હું કરવાનું જાડુ એ કહી દે.
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને મને લાગે છે નીરવ, આપણે બેને છે ને આવા સેગમેન્ટ કરતા રહેવા જોઈએ, એટલે છે ને મને તારી ચોઈસ ખબર પડે ને તને મારી ચોઈસ ખબર પડે અમુક અમુક વાર.
ના ના, કરશું કરશું 100%. અને જાડુએ જે દીકરી વાળો ક્વેશ્ચન પૂછ્યો ને એમાં હજી એક વસ્તુ એડ કરી દઉં કે મેં જે વસ્તુ કીધું ને કામ રિલેટેડ નથી કરી, એને છે ને અહીંયાથી જેટલી બળતલ બનાવીને મોકલે ને કે અહીંયા દુઃખ હોય ને એ ગમે સહન કરી ગયું. હું કહ્યું જાડુ?
અને મને એવું જ લાગે છે કે આપણામાં કેવું છે કે છોકરીને સાસરે જવાનું હોય તો આપણા પેરેન્ટ્સ છે ને જો છોકરાને મારશે કે છોકરાને ઓલું કે છોકરીને છે ને બહુ પેમ્પર કરીને રાખે. જો કે thank God મારા મમ્મીએ તો છે ને મને મહેમાનની બાબતમાં કે ખાવા પીવાની બાબતમાં બહુ ટ્રેનિંગ આપી છે, કારણ કે મારા ઘરે જ્યારે મહેમાન આવે તો મારી મમ્મી કોઈ દી રસોડામાં આવતી જ નહીં કે તો જ તને આવડશે. તો મને લાગે એ બાબતમાં મારી મમ્મીએ મારી સારી ટ્રેનિંગ કરી છે. તો મને લાગે થોડી ઘણી આમ ટ્રેનિંગ આપેલી હોય ને તો એને વાંધો ન આવે, કારણ કે સાસરિયું તો સાસરિયું જ કહેવાય.
સાચી વાત છે. તો I hope કે તમને ગમ્યો હશે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ, ફોલો કરી દો. મળે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જાડુ Bye bye.
Bye bye.
અને આ સેગમેન્ટ કેવો લાગ્યો ફટાફટ કોમેન્ટ કરી દો.